રાપર જાટાવાડામાં તળાવમાં ડૂબી જતા બે માસૂમ બાળકીઓના મોત. રાપર તાલુકાના જાટાવાડા ગામમાં એક હૃદયદ્રાવક ઘટના બની હતી, જેમાં કોળી પરિવારની બે માસૂમ દીકરીઓ દયાબેન અને આરતી તળાવમાં ડૂબી જવાથી મોતને ભેટી હતી. અચાનક બનેલી આ દુર્ઘટનાએ આખા પંથકને શોકમાં મૂકી દીધું છે. મળતી માહિતી અનુસાર બંને બાળાઓ ગામ નજીક આવેલા તળાવમાં અકસ્માતે ડૂબી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો તાત્કાલિક તળાવ તરફ દોડી આવ્યા હતા અને તંત્રને જાણ કરી હતી. રાપર તથા ભચાઉ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમો ઝડપથી ઘટના સ્થળે પહોંચીને કેમેરાની મદદથી ઊંડા પાણીમાં સતત શોધખોળ કરી રહી હતી. ભારે પ્રયત્નો બાદ બંને બાળાઓના મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે. મૃતક દીકરીઓના પરિવાર ખેતમજૂરી કરીને ગુજરાન ચલાવે છે. અચાનક પડેલા આ આઘાતથી પરિવાર સહિત આખા જાટાવાડ ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.